હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? જો અમે આવ્યા છીએ પ્રભા હનુમાનજીએ દર્શન કરવા માટે. તમે પણ કરી લો. હનુમાન દાદાના દર્શન કરવા આવ્યા છીએ. સરસ છે મંદિર અહીંયા. પહેલા અમે દર શનિવારે આવતા હતા, હવે અનરેગ્યુલર છે. બહુ સરસ મંદિર છે મિત્રો, મજા આવે છે દર્શન કરવાની. આ મારા મમ્મી છે, મારા પપ્પા. કર્મ. જો મિત્રો, દર્શન કરવા આવ્યા છીએ. જો મિત્રો, અમે આવ્યા છીએ પ્રભા હનુમાન દર્શન કરીને અહીંયા આવ્યા છીએ સીમંધર સ્વામીની કરવા. જોઈ શકો છો મિત્રો તમે, કેટલું મોટું મંદિર છે. તો મિત્રો, કેવો સરસ નજારો છે. અમે દર્શન કરીને ઉતરી ગયા છીએ. જો કેવું સરસ મંદિર છે દાદા ભગવાનનું, બહુ મસ્ત નજારો છે. મજા આવે મંદિરે બેસીએ તો એટલી મનને શાંતિ મળે ને.